તો અમે જઈ રહ્યા છીએ કાંતિભાઈના ઘરે. આ અમારી ગાડી, આ અમારું ડીજે.
હા, કઈ ઉઠો રે, વાહ શાબાશ.
સાક્ષાત માતાજી ચા આપે.
એકોતેર બોતેરની સાલમાં ઉનાળો થયું નહીં.
આવજો, જય માતાજી. નમો નારાયણ, નમો નારાયણ. સો મિત્રો નીકળી ગયા છીએ અને હવે અહીંયાથી સીધા જઈશું. પહેલાં તો ગાડીમાં ફ્યુલ નથી, ફ્યુલ ખાલી થઈ ગયું છે, તો પહેલાં એ ફિલ કરાવવાનું અને ત્યાંથી જવાનું પરોડિયા. પરોડિયા એક મેલડી માતાજીનું મંદિર છે, ત્યાં મેલડી માતાજીને લગ્ન પછી પહેલી વખત જાય છે એટલે શ્રીફળનું માન્યપત આપવા ત્યાં મેલડી માતાને જાય છે. બંને આરે છે, કીર્તિભાઈ આરે છે. કીર્તિભાઈ જય માતાજી તો બોલો.
જય માતાજી.
તો બસ જઈ રહ્યા છીએ.
તો અમે સીએનજી પંપે પહોંચી ગયા છીએ, પણ સીએનજી પંપે પહોંચ્યા પછી અમને અહીંયા સાઈડમાં ઊભા રાખી દીધા છે કે હજી ગેસની ગાડી જે આવે છે એ આવવાની છે અને લાગે પછી તમને સીએનજી ફિલ કરી દેશું. તો અમે રાહ જોઈને ઊભા છીએ એટલે અમારો સીન થઈ ગયો.
સામે ગાડી
હવે જો ગાડી તો આવી ગઈ છે, લાગે છે
લાગી રહી છે ગાડી.
જો ગાડી લાગી ગઈ.
ઓ my,
હવે અમારું સીએનજી ફિલ થઈ જશે, અમારી ગાડીનું સીએનજી ફિલ થઈ જશે.
તમારું સીએનજી ફ્યુલ ભરશે.
હવે અમારું તો થયેલું આ ઘરેથી ચા પાણી નાસ્તો કરીને આવ્યા. તો ગેસ ફિલ કરી લીધો છે. કેટલાના ગેસ આવ્યો?
સાડી આઠસો રૂપિયાનો આવ્યો.
સાડી આઠસોમાં. એટલે ટાંકો સાવ ખાલી જ હતો, ફૂલ કરાવી નીકળી ગયા છે. હવે હવે ગાડી કઈ બાજુ જશે એ તો તમને આગળ આગળ બતાવતા જશું.
અત્યારે meldi માં પાસે જાય ગાડી.
અત્યારે meldiમાં એ જાય છે. પછીનો પ્રોગ્રામ અમારો રાજગઢનો છે. અહીંયા એક માતૃમાનું મંદિર છે, વાવ છે, અહીંયા દર્શન કરવા જવાના છે. અહીંયા પણ તમને દર્શન કરાવશું.
તો મેઇન હાઈવેથી આપણે રોંગ સાઈડમાં ગાડી લઈ લીધી. રોંગ સાઈડમાં અહીં ક્યાંય કટ નહીં આવતો એટલે. અને અહીંયાથી જો આ શું લખ્યું હોય, જય ચાહા બાપા લખેલું રહ્યું, ત્યાંથી વળી જવાનું.
ખટાણા પરિવારના સુરાપુરા દાદા જય જય દાદા. બોર્ડ તો ઘરા બધા છે અહીંયા ગાત
તો અહીંયા જો આવી રીતના કાચા રસ્તે જવાનું, કાચા રસ્તે થઈ આપણે ખાલી meldi માં દર્શન કરીને નીકળી જવાનું.
મંદિર
મિત્રો આપણે આ ઉપર જે દેખાય ને આ રામાપીર ભગવાનનું મંદિર, અહીંયા પછી આવી પહેલાં meldi માં દર્શન કરતા જઈએ. આ માતાજી દર્શન કરવા આવ્યા છે.
તોય
પ્રસાદી લઈ જવાય અહીંથી ઘરે?
ના.
તો મિત્રો, હવે મસ્ત મજાના માતાજીના દર્શન થઈ ગયા અને હવે જઈએ ને આગળ ગાત્રાળમાંનું મસ્ત મજાનું નવું મંદિર બની રહ્યું છે, કામકાજ ચાલુ છે, બની જાય એટલે હું તમને પછી દેખાડું. અત્યારે તો કંઈ દેખાવાનું દેખાડવાનો મતલબ છે નહીં કે આખું આ ફેન્સિંગ વેન્સિંગ બધું કમ્પ્લીટ થઈ જશે, આ મેદાન વદન થઈ જશે, બહુ મસ્ત થઈ જવાનું છે. તો ચલો હવે જઈએ રાજગઢ. મેલડીમાના દર્શન કરીને તો આવી ગયા, હવે આપણે જઈશું રામાપીરના દર્શન કરવા. અને ગાડી જો મસ્ત રોડ વચ્ચો વચ્ચ ઊભી રાખી છે, રોડ બ્લોક કરી નાખ્યો.
અમે તો એમ જય માતાજી, કેમ છો? મજામાં મજામાં મજામાં. તમે જઈ રહ્યા છીએ કાંતિભાઈના ઘરે, ત્યાંથી જવાનો બીજી જગ્યાએ પ્લાન છે જે મેં તમને આગળ કીધું ઈ, એટલે બન્યા રહેજો.
તો રાજગઢ તો પહોંચ પહેલા.
ગજબ બેઇજ્જતી હૈ.
જો મેં રાજગઢમાં જ્યારે બી આવી કાંતિભાઈના ઘરે, અમારી માટે સ્વાગત થાળી લઈને તૈયાર જ ઊભો હોય, દાદી કે નંદુબેન ગમે એ ઊભા હોય. અમે પહોંચી ગયા. જો આ અમારી ગાડી છે માતાજી કાંતિભાઈ, આ અમારી ગાડી, આ અમારું ડીજે
જય D J D J Om Kali D J.
અમકાલી ડીજે જોઈ લો. તમારે કોઈને ઓર્ડર દેવો હોય તો ચોક્કસ અમારો કોન્ટેક કરજો. અમારું ડીજે બહુ પાવરફુલ વાગે છે, એક વખત મંગાવીને જોજો ઓર્ડરમાં. શું કેવું તમારું?
ભૂક્કા વાસણ કાયદેસર વાસણ પડે તો જ આ, બાકી ના.
જો અમારી બ્લેક બ્લેક સ્કોર્પિયો આવી. ઈ કરો
એક આનો વિડીયો બનાવો. આ બોરા ખાઈને ઠળિયા બારે કાઢે છે.
ઈ કરો ઈ ઈ
આ ઈ બોરું ખાય છે, ઠંડે કાઢશે. આ અમારી બ્લેક સ્કોર્પિયો છે, જોવો એના દાંત. અમારી સ્કોર્પિયોના દાંત જોવો તમે.
આને બોરા ખાવાની બહુ અસલ ખબર પડે કા ઠોરિયા કાઢ નાખે. હાલ
જો આ તો અમારી સ્કોર્પિયો તો બોરાય ખાય, તમારી ખાતી હશે કોઈ દી?
ઠોરિયું કાઢ નાખે.
એ જ કેવું છું હું.
હા, દાંત જો એના.
કાઢજો હો બાબા.
વિડીયોમાં આવજે, આવા જેવું રાખજે પછી.
અમે એવું બોલીને લીધું. કાઢશે હમણાં જોજો.
હાથે કરીને નો કઢાવતા.
શ્રદ્ધા અને વિશ્વાસ રાખવો હમણાં થાય.
હમાય બોરા ખાય તો લેવા દેવો, આપણે હમાય નથી ઠાળીઓ મોઢામાં ચાવતા, ઈ એમ ચાવે છે. ઘડીક રાહ જોવો.
કડકાવો પણ
દાવ શું?
એક હા કાઢ્યું ઠોર્યું, આ શાબાશ, ઠોર્યું કાઢ્યું ખરી.
જો હમાય ખાઈને ગાડું કીર્તિભાઈ.
જોવો
કીર્તિબેન રેકોર્ડ તોડી આવી ગયા.
ચો કરતે ભાઈ,
કહી દો ને,
પણ ખાધું તું તો એને ઘણા બધા, તો એક જ ઠર્યો કે
એ હમણાં રહી રહીને કાઢશે.
એ હળવે હળવે કાઢશે.
એ શું આખો ઠરિયો ચોખ્ખો થાય ને તો
માણસ એવું કરે છે આનું કામ તો.
ભેંસ પાસે બધા ચાવી જાય.
એના તો દાંત ના હોય, દાંતડા હોય.
આ એની માં. જય માતાજી દાદા. જય માતાજી. દાદી જો પૂજાની થાળી લઈને તૈયાર જ છે. સાક્ષાત માતાજી ચા આપે.
અમે અમૃત પામી લેવાના છે.
અમારા ઘરે તો વાસણ કચરા પોતાય કરે.
અત્યારે તો ચા આપે છે ને એ જ મહત્વનું છે.
આ લોકોને ચા પાવશું ને. તું લેસ ઘરે મારો વિડીયો. આજે આ કપડાં ધોવા બેઠી, વાસણ ઘસવા બેઠી.
બસ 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 માતાજી બસ.
લે
બસ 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 બહુ જોરદાર. બસ હવે હવે મોઢું બંધ કરી દો હો ને.
જો ભેંસ ગામડાની. આ રસ્તો ઘણો ખરાબ છે. અમે
જય જય
કઈ ખબર નહીં, સસ્પેન્સ વાળી જગ્યાએ જઈ રહી છે, અમને નહીં ખબર અમે ક્યાં જઈ રહ્યા.
જય ગણપતિ.
તો મિત્રો અમે ઠેક ક્યાંય અત્યારે હિંગળાજ માતાજીના મંદિર, નરસિંહ ભગવાનના મંદિર ને અહીંયાથી તો આટલું બધું હાલી અહીંયા માતૃ માતાના દર્શન કરવા આવ્યા છીએ. જય માતૃમાં. ઘણો થાકી ગયો, તડકો બી એટલો જોરદાર પડી રહ્યો છે અત્યારે. જય માતૃમાં. હમ મકાન અવશેષો જ છે.
તો માતૃમાના મંદિરેથી ચાલતા ચાલતા મને જો મોરપીંછ મળ્યું, બહુ સરસ લાગે છે, નાનું એવું એકદમ આમ મસ્ત લાગે એવું છે. તો જગ્યા તો એટલી બધી મસ્ત માયાળુ છે અને એકદમ શાંતિ અને સુકૂન મળે એવું છે.
જૂના ગાળા ગામમાં તો ઘણી બધી આમ દર્શન કરવા જેવી જગ્યા છે. નાની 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 ઘણી બધી ખાંભીઓ છે. પાછા અમે એક જગ્યાએ આવ્યા છીએ દર્શન કરવા. ભોળાનાથ છે, ઓલા વિષ્ણુ ભગવાન.
પાર્વતીજી કે અમને.
તે અમને ખબર.
એકોતેર બોતેર ની સાલમાં ઉનાળો થયું જ નહીં.
નરક તો હા, એ એ પહેલા અમે અહીંયા આવતા હતા, ડરાવા આવતા હતા ગાળા જગ્યામાં
એકોતેર બોતેર ની સાલ મને ખબર. જય.
હમ હમ
હીરાપુરથી.
એ વખતે હીરાપુર હતું.
તો અમે મારી સાંભળીને તો અહીંયા હતું જ ને પહેલા.
તો મિત્રો, અત્યારે નીકળી ગયા છે સુરેન્દ્રનગર જવા માટે અને અચાનકથી નીકળવું પડ્યું. હજી અમારે અહીંયા ઘણી જગ્યાએ જવાનું હતું, ઘણું બધું બીજું પણ એક્સ્ટ્રા કામ હતું. પણ હવે આપણા મુકેશભાઈ છે વાલેરા, આપણી આપણા લગ્નમાં જેમની ઓડી, જેમની બગી આવી હતી, એમની દીકરીના હમણાં લગ્ન થયા છે, તો એનો જમણવાર આજ રાખ્યો છે હોટલમાં. સ્પેશિયલ અમારી હાટું થઈને એમને સુરેન્દ્રનગર હોટલમાં રાખ્યો કે અમે અહીંયા આવી શકીએ. એટલે હવે એમનો ફોન આવ્યો એટલે જવું પડે એવું છે, તો જઈ રહ્યા છીએ. ગાડી જાય છે છૂટે છૂટ. બે વાગીને પાંચ મિનિટ રાઈટ. અમે ચાલીસ કિલોમીટર ત્રીસ મિનિટમાં પૂરો કર્યું છે. કેવી ડૂટાઈ છે ગાડી!
પહોંચી ગયા.
સુરેન્દ્રનગરની બજારમાં એન્ટર તો થઈ ગયા છે, તો અહીંયા તો પાંત્રીસ ચાલીસ ઉપર તો ગાડી જતી જ નથી.
તો રજવાડીમાં કાર્યક્રમ હજી ચાલુ છે, અમારી રાહ જોવાય રહી છે. મનીષા દીદીનો પ્રોગ્રામ ચાલુ થાય. મનીષા દીદી છે અને આ એમના હસબન્ડ છે. બેસી ગયા અમે જમવા, રજવાડીમાં પહોંચી ગયા છીએ.
Newly married couple.
Uncle ખાધું? કોના લગ્ન? કોના છે?
નથી ખાધું.
કોના લગ્ન છે?
ત્રણ વાગીને સત્તર મિનિટે ફ્રી થઈ ગયા છે ભાઈ. કેવું રહ્યું
મજા આવી ગઈ હો, બહુ મસ્ત, એક નંબર હતું,
જમવાનું? કેવું હતું? ખરેખર મુકેશભાઈ આરે હોય, મુકેશભાઈ કે એમના ઘરના કોઈ બી સદસ્ય આરે હોય એટલે મજા જ આવે છે.
મજા જ આવ્યા.
અને એ લોકો અત્યારે જાય છે લીમડી, અમે જઈશું અમારા ઘરે.
હવે અમે ઘરે જઈ રહ્યા છીએ. ઘરે જતા મારે રસ્તામાં ફાટક આવે છે, જો ફાટક બંધ હોય તો દસ પંદર મિનિટ તમારો વેટ પાકો ફાટકની, પણ અમારા નસીબ સારા છે કે ફાટક ખુલ્લી છે. જુઓ, જો આજે અમારા બાઇક સારા છે, ન તો અમે જ્યારે પણ નીકળી અહીંયા ફાટક બંધ જ હોય છે, પણ આજે ખુલ્લી છે. તો અમે પહોંચી ગયા ગણપતિના મંદિરે. જુઓ, જો પહોંચી ગયા અમે ઘરે. હા, પહોંચી ગયા એટલે ડાન્સ કરે છે. જુઓ કે મારું ઘર આવ્યું,
એમ કે મારું ઘર મિત્રો, મેરા ઘર.
મારું ઘર અહીંયા છે. ખાટલામાં બેઠા ને એ મારા મમ્મી છે.
ઉતરા પહેલા હે ને સામાન લેવાનું રખાય.
તો હું લેતી જ હતી, પણ હું બતાવવા ગઈ હારે.
મિત્રો, બોરા ખાવા છે? હારો બોરા ખાવા હોય તો
બોરા ઘણા બધા લઈને આવ્યા છીએ અમે.
બે દિવસ માટે ગયા ને આટલો સામાન લઈને ગયા. બપોરે એટલું બધું વધારે પડતું ખવાઈ ગયું ને કે હજી ભૂખ નથી, એટલે અત્યારે ખાવાનું નથી. મસ્ત વિડીયો એડિટ કરવા બેસું છું. બાય the way મિત્રો, ઉપર જો આપણો વ્લોગ ચાલી રહ્યો છે. હમણાં હું ઇલેક્ટ્રિક બાઇક લઈને લઈ ગયો હતો વાછડા દાદાના મંદિરે, તો અહીંયાનો વ્લોગ ચાલુ છે. મસ્ત મજાનો વ્લોગ છે. અમે અહીંયા ગયા અને અમારું બાઇક બગડી ગયું ને અને અમે જે રસ્તામાં હેરાન થયા છીએ, જોવા જેવું છે અને શીખવા જેવું છે ઘણું બધું. તમને ઘણી બધી વસ્તુ જાણવા મળશે અંદર, તો એ વિડીયો જરૂરથી જોજો. આ વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. જો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. મળીએ આપણે આવા નવા બીજા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય માતાજી, વંદે માતરમ.